વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે નિમિત્તે આ ફિઝિયો ફિટ રન નું આયોજન કરવામાં આવ્યું હતું આ ફિઝિયો આયોજન લોકોના જીવનમાં ફિઝિયોની અને બાબતે લોકો માહિતગાર થાય તે હેતુસર કરવામાં આવ્યું હતું વલસાડ જિલ્લામાં ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા તિથલ બીચ ખાતે ફિઝિયો ફિટ રન નું આયોજન કરાયું વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે નિમિત્તે આ ફિઝિયો ફિટ રન નું આયોજન કરવામાં આવ્યું હતું આ ફિઝિયો ફીટ રનનું આયોજન લોકોના જીવનમાં ફિઝિયોની સમજણ અને ફિઝિયો બાબતે લોકો માહિતગાર થાય તે હેતુસર કરવામાં આવ્યું હતું આ ફિઝિયો ફિટ રનમાં ત્રણ કિલોમીટર અને પાંચ કિલોમીટર એમ બે કેટેગરીનો સમાવેશ કરવામાં આવ્યો હતો જેમાં ઉત્સાહભેર મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો આ મેરેથોન દોડને સફળ બનાવવા વલસાડ જિલ્લાના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર દિપેન હરિયાવાલા સહિત વલસાડ ડિસ્ટ્રિક્ટ ઓલ ફિઝિયોથેરાપિસ્ટનો સફળ ફાળો રહ્યો હતો વર્લ્ડ ફિઝિયોથેરાપી બ્રાન્ચ વર્ષ ઓગણીસો એકાવનમાં સ્થાપિત થઈ હતી અને વર્લ્ડ ફેડરેશન ફિઝિયોથેરાપી દ્વારા ઓગણીસો છન્નુંમાં ઘોષણા કરી હતી કે આઠ સપ્ટેમ્બરના રોજ ફિઝિયોથેરાપી ડેની ઉજવણી કરાશે મલસાડના તિથલ બીચ ખાતે યોજાલે ફિઝિયોફિટ રન માં 200 થી વધારે લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આજે વર્લ્ડ ફિઝોથેરાપી ડે છે વર્લ્ડ ફિઝોથેરાપી જે છે ફિઝોથેરાપી ब्रांच 1951 માં સ્થાપિત થઈ હતી અને જે વર્લ્ડ ફેડરેશન ફિઝિયોથેરાપી છે એણે 1996 માં આજે 8 સપ્ટેમ્બરે વર્લ્ડ ફિઝોથેરાપી ડે સેલિબ્રેટ થાય એવી ઘોષણા કરી હતી અને ત્યારથી વર્લ્ડ ફિઝોથેરાપી ડે સેલિબ્રેટ થઈ રહ્યો છે આ વર્ષના વર્લ્ડ ફિઝોથેરાપી ડે માં આજે થીમ છે તે લો બેક પેન અને પ્રિવેન્શન અને રીહેબિલિટેશન પર છે મેઈનલી એટલે આ વખતનું જે વર્લ્ડ ફિઝોથેરાપી ડે ના દિવસે અમારો કોઈ આખું વર્ષ જે મેઈનલી કમરના દુખાવા અને લો બેક પેન ના જે વિષય છે પેશન્ટોને એના પર ફોકસ ધ્યાન રાખવાનું છે જિલ્લા ડિસ્ટ્રિક્ટ માં ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા મેરેથન રાખવામાં આવ્યો છે ત્રણ કિલોમીટર અને પાંચ કિલોમીટર નો રન હતું બહુ ઉત્સાહથી લોકો એમાં સહભાગ લીધો છે એમાં શું કે સૌથી વધારે મહેનત જે છે તે અમારા વલસાડ ડિસ્ટ્રિક્ટના ફિઝિયોથેરાપીસ્ટ દીપેનભાઈની બહુ ખૂબ મહેનત અને ખૂબ સેવાથી એમણે આ કાર્યને કર્યું છે અને અમે આજે કહી શકીએ છીએ કે આજે આ સફળતાપૂર્વક અમારું કાર્ય જે છે એ થઈ રહ્યું છે અરાઉન્ડ ટુ હંડ્રેડ જેવા લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે આમાં નાના છોકરાથી લઈને મોટાથી લઈને બધાએ એકદમ ઉત્સાહથી પાર્ટિસિપેટ કર્યું છે બે છે છે આમાં કિલોમીટર કિલોમીટર અને આ કાર્યક્રમ ને સફળ બનાવવા સન્ડે સ્પોર્ટ્સ ક્લબ ના નરેશ નાઇક તથા તેમનું ગ્રુપ ના સભ્ય પણ હાજર રહ્યા હતા અને લોકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું આ સહિત કાર્યક્રમમાં ડોક્ટર પ્રશાંત વૈદ્ય ડોક્ટર સુધીર જોશી